રાજકોટનો જે બનાવ, જે અગ્નિકાંડ થયો તેને રોકી શક્યા હોત જો આ રિપોર્ટ પર યોગ્ય કામગીરી થઈ હોત. વિદેશમાં પ્રતિબંધિત એબીસી પાવડર દેશમાં ખુલ્લેઆમ વેચાય છે. એનઓસીના નામે પણ રાજ્યમાં બેરેકટોક ભ્રષ્ટાચાર જોવા મળ્યો. સાધનોની ખરીદી અને તેના મેન્ટેનન્સમાં ભ્રષ્ટાચાર થાય છે. ઔદ્યોગિક એકમોને એનઓસીના નોર્મ્સની કેમ બાકાત રખાયા? રાજ્યના તમામ જાહેર સ્થળોને રામ ભરોસે રખાયા છે. ફાયર એક્સટિંગ્યુશરમાં વપરાતો પાવડર પણ અસુરક્ષિત છે. તો આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના આપણે રોકી શક્યા હોત જો આ રિપોર્ટ પર યોગ્ય કામગીરી થઈ હોત. વિદેશમાં પ્રતિબંધિત એબીસી પાવડર દેશમાં ખુલ્લેઆમ વેચાય છે. એનઓસીના નામે પણ રાજ્યમાં બેરેકટોક ભ્રષ્ટાચાર જોવા મળ્યો. સાધનોની ખરીદી અને તેના મેન્ટેનન્સમાં ભ્રષ્ટાચાર થાય છે. ઔદ્યોગિક એકમો એનઓસીના નોર્મ્સથી કેમ બાકાત રખાયા? રાજ્યના તમામ જાહેર સ્થળોને રામ ભરોસે રાખવામાં આવી રહ્યા છે. ફાયર એક્સટિંગ્યુશરમાં વપરાતો પાવડર પણ અસુરક્ષિત સાબિત થયો. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ કે જેમાં સત્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા, આ અંગે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. તપાસમાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ જે ઘટના બની તેને આપણે રોકી શક્યા હોત જો આ રિપોર્ટ પર યોગ્ય કામગીરી થઈ હોત. તો આ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વિદેશમાં પ્રતિબંધિત એબીસી પાવડર દેશમાં ખુલ્લેઆમ વેચાય છે. એનઓસીના નામે પણ રાજ્યમાં બેરેક્ટોર ભ્રષ્ટાચાર જોવા મળ્યો. સાધનોની ખરીદી અને તેના મેન્ટેનન્સમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ઔદ્યોગિક એકમો એનઓસીના નોર્મ્સથી કેમ બાકીત રખાયા? તો આ સવાલ અત્યારે ઉપજી રહ્યો છે. રાજ્યના તમામ જાહેર સ્થળોને રામ ભરોસે રાખવામાં આવી રહ્યા છે. ફાયર એક્સટિંગ્યુશરમાં ભરાતો જે પાવડર છે તે અસુરક્ષિત અત્યારે પુરવાર થઈ રહ્યો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ એક પછી એક અત્યારે તપાસ જે કરવામાં આવી રહી છે તેમાં એક પછી એક મુદ્દાઓ સામે આવી રહ્યા છે. તો રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના આપણે રોકી શક્યા હોત જો આ રિપોર્ટ પર યોગ્ય કામગીરી થઈ હોત.
સરકારે જો મિલિંદ શાહના રિપોર્ટ પર ધ્યાન આપ્યું હોત તો આજે રાજકોટમાં જે લોકોએ જાન ગુમાવી છે એ મોટો અગ્નિકાંડ ન થયો હોત. આપણી સાથે મિલિંદભાઈ શાહ સાથે વાત કરીશું. મિલિંદભાઈ, ખાસ કરીને જે તમારો જે રિપોર્ટ હતો એમાં રિપોર્ટમાં કઈ બાબતો જે ખાસ હતી જેના કારણે આ અગ્નિકાંડ બચી શક્યો હતો?
રિપોર્ટમાં મોટે ભાગે મેં મારા પાંચ વર્ષના અનુભવના આધારે મોટાભાગના મુદ્દા મેં આવરી આવરી લીધા હતા. જેમ કે ભરતીનો બહુ સળગતો સવાલ છે, ભરતી જાણી જોઈને કરવામાં નથી આવી, જે કરવામાં આવી છે એ વહાલા દવલાની નીતિથી કરવામાં આવી છે, જેમાં કહેવાય કે સગાવાદ જોવાયો છે, આર્થિકવાદ જોવાયો છે, જાતિવાદ જોવાયો છે. અને આ બધું જુઓ એનો વાંધો નહીં, પણ તમે સામે એવા લોકોને ભરતી કર્યા હતા જેમાં લાયકાત નથી. આજે આપણા ગુજરાત સ્ટેટ એટલે ભારતનું રોલ મોડલ કહેવાય, એ રોલ મોડલમાં વડાપ્રધાન વારંવાર મુલાકાત કરતા હોય, રાજદ્વારી અસંખ્ય દેશોના લોકો આવતા હોય, એવા લોકોની રક્ષા આવા ભ્રષ્ટ ફાયર અધિકારીઓ કરે છે. એ ખૂબ મોટી ચિંતાનો વિષય છે. એટલા માટે મારે ના છૂટકે આજે બોલવું પડ્યું છે કે જ્યારે ત્રીસ ત્રીસ માણસો હોમાઈ ગયા ત્યારે મારો અંદરનો આત્મા કકળી ઉઠે કે હવે હું બહુ સમય સુધી ચૂપ રહ્યો. હું બે હજાર ઓગણીસથી આ આ આ દિશામાં કામ કરું છું. તક્ષશિલા પછી મેં આ મુદ્દે બોલવાનું ચાલુ કર્યું. મેં ભ્રષ્ટ ફાયર ઓફિસરોને મેં સસ્પેન્ડ કરાયા છે, ટર્મિનેટ કરાયા છે સિસ્ટમમાંથી. હજી બીજા ઘણા લાઇનમાં છે, એ લોકોને એક્સપોઝ કરે કે તમે ખોટા સર્ટિફિકેટના આધાર આવ્યા છે, અંદર સિસ્ટમમાં આવ્યા છો. આ બધો જ મેં અહેવાલમાં ઉલ્લેખ કર્યો છે. પ્લસ આપણે જે ફાયર એક્સટિંગ્વિશર્સ આપણને જે ફરજ પાડવામાં આવી, તમે આ ફાયર એક્સટિંગ્વિશર્સ પરચેસ કરો, like A B C powder. A B C powder એટલે એ ડ્રાય કેમિકલ પાવડર છે. એ આપણા શરીર માટે પણ હાનિકારક છે, પર્યાવરણ માટે પણ હાનિકારક છે. એ એ અને એનાથી આગ બુઝાઈ જશે એવી ચોક્કસ ખાતરી કોઈ નથી આપતું. અને બીજું સૌથી મોટો સળગતો સવાલ મેં એ ઊભો કર્યો છે કે પ્રિવેન્શન અને અવેરનેસની પુષ્કળ જરૂર છે. શાળાના લેવલથી ફાયર અવેરનેસ અને પ્રિવેન્શન પર કામ કરવાની જરૂર છે, એજ્યુકેશનમાં આને સમાવવાની જરૂર છે. આવું મેં અહેવાલમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું છે અને તેમ છતાં આ અહેવાલમાં આ અહેવાલને ઓવરલુક કરવામાં આવ્યો છે, જેના કારણે આ વસ્તુ ઊભી થઈ છે. એક બીજી વસ્તુ અહેવાલમાં મેં એવી પણ મેન્શન કરેલી હતી કે તમે આ જે આપણા ઔદ્યોગિક એકમો છે, જે જીવતા બોમ્બ જેવા ઔદ્યોગિક એકમો છે કે જેમાં આગ ગમે ત્યારે લાગી શકે એમ છે, અને એમાં તો એકની બેની દોઢસો, પંદરસો, પંદર હજાર એવા માણસો એક સાથે કામ કરતા હોય છે. એવા ઔદ્યોગિક એકમોને માત્ર ને માત્ર તમે ફાયર ઓફિસરોએ પોતાની જવાબદારીમાંથી છટકવા માટે ભરતીનું બહાનું કાઢીને સરકારશ્રીને તમે ગેરમાર્ગે દોરીને એવો આદેશ કરાવડાવ્યો કે આ ફાયર એનઓસીમાં ભરતી, ઔદ્યોગિક એકમોમાં ફાયર એનઓસી આપવાની જરૂર જ નથી. જો એક નાના મોટા ગેમિંગ ઝોનમાં જો ત્રીસ માણસો ભરખાઈ જતા હોય તો જે જગ્યાએ પંદરથી લઈને દોઢસો લઈને દોઢ હજાર કે પંદર હજાર માણસો કામ કરતા હોય ત્યાં આગ લાગશે તો શું થશે? અને એક આગ લાગે એટલે આખે આખું ઔદ્યોગિક એકમ સાફ થઈ જાય, દેશની જીડીપીને અસર થાય.
મિલિંદભાઈ, તમારો જે અઠ્યાસી પાનો રિપોર્ટ હતો એ રિપોર્ટ આ જે અગ્નિકાંડને કઈ રીતે બચાવી શક્યો જો સરકારે ધ્યાને લીધો હતો?
બિલકુલ, મારો સૌથી મોટું ફોકસ એ હતું કે પહેલાં અવેરનેસ અને પ્રિવેન્શન પર આપણે કામ કરીએ, ફાયર ડિપાર્ટમેન્ટને ડિજિટલી બનાવીએ, કારણ કે ભરતી આપણી જોડે ઓછી છે, તો ડિજિટલી કામ કર્યું તો ચોક્કસપણે આપણે સ્માર્ટલી કામ કરીને આપણે આ બધી બનાવો બનતા અટકાવી શક્યા હોત, આપણે પ્રજામાં આપણે અવેરનેસ ઊભી કરી શક્યા હોત. પાંચ વર્ષથી લોકોને કહેતો આવ્યો છું, મેં દેશની સૌથી પહેલી બર્ન્સ અવેરનેસ, ફાયર પ્રિવેન્શન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પરની મેં ઇન્ટર્નશીપ રેન્ડર કરી છે ગુજરાત નિરમા યુનિવર્સિટીના છોકરાઓને. એ ઇન્ટર્નશીપને આગળ લઈ જવાની જરૂર હતી. એટલે આ આ બધું જે છે આ બધું જ આ અહેવાલોમાં લખેલું છે. માત્ર ખાલી મેં આમાં પ્રોબ્લેમ્સ નેરેટ નથી કર્યા, મેં આમાં સોલ્યુશન્સ પણ બતાવેલા છે. અને આ આનો સદંતર કોક ને કોક વ્યક્તિ દ્વારા આનો કહેવાય કે આ તો આ તો સમૂચી સિસ્ટમ દ્વારા આનો અનાદર કરવામાં આવ્યો છે. મને મારા અહેવાલનો અનાદર થયો એની કોઈ ચિંતા નથી, પણ એ અનાદર થવાના કારણે જે ત્રીસ માણસો હોમાઈ ગયા, એ જો અહેવાલ પર જો કામ કરવામાં આવે તો ત્રીસ માણસોની જિંદગી ચોક્કસ આપણે બચાવી શક્યા હોત.
મિલિંદભાઈ, આ રિપોર્ટમાં લખ્યું છે કે આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ને અહેવાલ આપવા બાબતે રૂબરૂ મળીને અહેવાલ આપવા બાબતે આપ શ્રી સાથે રૂબરૂ મુલાકાત કરવા માટે આપ શ્રીને સાથે સમય લેવા અંગે મુખ્યમંત્રી મળ્યા કે તેમની ચેમ્બરમાંથી કોઈ ઓફિસમાંથી આ રિપોર્ટ અંગે કોઈ વાતચીત થઈ આપને?
યસ, બરાબર છે. આ અહેવાલ મેં અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસે મેં તૈયાર કર્યો અને એ એ અહેવાલ મેં સુપ્રત કર્યો એકવીસ કે બાવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ. આ દોઢ મહિનાના સમયગાળામાં ત્રણ ત્રણ વાર મુખ્યમંત્રી સાહેબને મેં મળવાની કોશિશ કરી. મીડિયામાં પણ બોલ્યો છું કે આવતીકાલે હું I think T V nine પર બોલ્યો હતો કે હું મુખ્યમંત્રીને મળવા જવાનો છું. હું મુખ્યમંત્રી એમને બહુ વ્યસ્ત માણસો, આપણે વ્યસ્ત પર્સનાલિટી આપણે સમજી શકીએ છીએ, પણ હું નથી મળી શક્યો. અને એ વખતે પણ આવો જ કોઈક આગનો બનાવ બનેલો હતો. એટલે જેટલી જેટલી વાર ગુજરાત રાજ્યમાં આગના બનાવો બનાવેલા છે, દરેક વખતે મેં સરકારશ્રીનું અને મારા પક્ષના હોદ્દેદારોનું ધ્યાન દોર્યું છે કે આ બહુ જ ગંભીર પરિસ્થિતિ છે, આની પર કામ કરવાની સખત જરૂર છે, પણ I have been overlooked.
મિલિંદભાઈ, ખાસ કરીને તમે કહો છો કે ભરતી નથી થતી અથવા તો સાધનો અમુક જગ્યાએ લાગી જાય છે, તેની પ્રોપર તાલીમ નથી થતી લોકોની, એવા અમદાવાદમાં કેટલી જગ્યા એવી હશે અથવા તો હજુ ગુજરાત જિલ્લામાં કેટલી જગ્યા બાકી હશે કે જ્યાં ફાયર બ્રિગેડમાં હજુ પણ ભરતીઓ કરવાની બાકી છે, જેના અભાવે આ બધી ઘટનાઓ થઈ રહી છે હજુ?
ઓવરઓલ દરેક જગ્યાએ અમદાવાદ શહેરમાં તમે જોવા જાઓ, I think પાંચસો માણસનો સ્ટાફ છે. આટલા મોટા સાહીઠ લાખની અમદાવાદ વસ્તીમાં સાહીઠ પાંચસો માણસનો માંડ સ્ટાફ છે. Is it adequate? દર દસ કિલોમીટરે કાયદો એવું કરી દસ દર દસ કિલોમીટરે તમારે એક ફાયર સ્ટેશન હોવું જોઈએ. ફાયર સ્ટેશનમાં જેટલા પણ વ્હીકલ્સ હોય, ટેન્ડર કહેવાય જેને, ફાયર ટેન્ડર કહેવાય, એમાં ઓછામાં ઓછા પાંચ માણસો હોવા જોઈએ. એક એક વ્હીકલ દીઠ પાંચ માણસો હોવા જોઈએ. પ્લસ તમારે એના દસ કે વીસ ટકા તમારે એના પ્રોક્સીમાં રાખવા પડતા. આ બધા નિયમો છે. એક પણ નિયમોનું, ઇવન ભરતીના નિયમો હોય કે સાધનોના નિયમો હોય કે એનઓસીના નિયમ હોય કે કોઈ પણ એક પણ નિયમનું ક્યાંય પાલન થયું નથી ને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થયો છે. એનો હું સાબિત એનો મુખ મુખ પ્રેક્ષક રહ્યો છું, હું પીડિત બન્યો છું. મેં આ બે ફાયર ઓફિસર મેં ટર્મિનેટ કરાયા છે સિસ્ટમમાંથી, એમણે મારી જોડે લાંચ માગી હતી.
મિલિંદભાઈ, શું થયું હોત, શું ત્યાં પ્રોપર એક્ઝેક્ટલી થયું, પ્રોપર ઇક્વિપમેન્ટ જો ત્યાં હોત ટીઆરપી મોલમાં તો આ વસ્તુ ઘટના ના થઈ હોત? શેનો અભાવ હતો ત્યાં?
ત્યાં સૌથી પહેલાં પહેલાં તો ઇવેક્યુએશનનો અભાવ હતો, પ્રોપર ઇવેક્યુએશન, કે જે પહેલાં કે બીજા માળ માટે જવા માટે જે પાંચ ફૂટની ખાલી સીડી હતી, એ એ જે સીડી જવા માટે હતી, એ જ સીડી આવવા માટે હતી. એ સીડી જો બીજી હોત, જો ઇવેક્યુએશન વે બીજો હોત, તો કમસે કમ ભલે આગ લાગત પણ માણસ તો બચી જાત. આવો જ ટીઆરપી મોલ રાણીપમાં હતો, સોરી બોપલમાં હતો, એમાં પણ ત્રણ મહિના પહેલા આગ લાગી હતી. આખે આખો ઝોન, ગેમિંગ ઝોન સાફ થઈ ગયેલો છે. તો એ વખતે પણ સરકાર જો અત્યારે બંધ કરવા નીકળે તમે, એ વખતે પણ બંધ કરાયો હોત અથવા નિયમનના પગલાં લીધા હોત ને, તો આ ટીઆરપી મોલમાં ઘટના ના થઈ હોત. ત્યાં આગળ જે મેં મીડિયાના માધ્યમથી, સૂત્રોના માધ્યમથી સાંભળ્યું છે, એક કે બે ફાયર એક્સટિંગ્વિશર માંડ હતા. પણ આ આગ જ એટલી વિકરાળ હતી, કારણ લોકોમાં એ સમજ જ નથી કે તમે ત્યાં આગળ એક તો પેલું આઈસ ઝોન બનાવવા માંગતા હતા, એના માટે તમારે કમ્બસ્ટેબલ મટીરિયલ તમે ત્યાં ભેગું કર્યું હતું, પેટ્રોલ ભેગું કર્યું હતું, ડીઝલ ભેગું કર્યું હતું, ત્યાં આગળ ટાયરો ભેગા કર્યા હતા ગેમિંગ ઝોન માટેના. આ બધા કમ્બસ્ટેબલ મટીરિયલની વ્યાખ્યામાં આવે. આ આ બધા એક સામટા ભેગા કરો, તમે સાક્ષાત લાક્ષાગૃહ તૈયાર કર્યો આ તો લોકો માટે. એ એ એ એ વસ્તુ તમે ટાળી શક્યા હોત. ગેમિંગ ઝોનમાં પ્રોપર સાધન, હું તો એવું માનું કે આ એવો ભયાનક એરિયા હતો કે સાધનો હોત ને તો પણ આગ ના રોકાઈ હોત.
મિલિંદભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો તમે આ અમારા માધ્યમ થ્રુ લોકોને કે સરકારને શું અપીલ કરવા માંગશો, આ આગની આવી ઘટનાઓથી કઈ રીતે બચી શકાય?
સૌથી પહેલાં પહેલાં લોકોને મારે અપીલ કરવી છે, તમે તમારા દીકરાઓને કે તમે ક્યાંય પણ મોકલો છો, ભણવા મોકલો છો કે રમવા મોકલો છો, તમે સાથે જઈને ઇન્સ્પેક્શન કરો દસ મિનિટનું. તમે પહેલાં એ વિચારો કે અહીંયા કંઈ થાય તો મારો દીકરો આમાંથી બહાર કે દીકરી બહાર નીકળી શકશે કે કેમ. સૌથી પહેલાં પહેલાં ઇવાક્યુએશનનો વિચારો. કોઈ પણ જગ્યા, જાહેર જગ્યા હોય, પછી નાટ્યગૃહ હોય, સિનેમાગૃહ હોય, શોપિંગ મોલ હોય, ગેમ ઝોન હોય કે કોઈ પણ સ્કૂલ, શાળા, કોલેજ, હોસ્પિટલ કોઈ પણ લઈ લો, સૌથી પહેલાં પહેલાં ઇવાક્યુએશનનો વિચારો કે અહીંથી કંઈ થાય તો બહાર નીકળી શકીશ. તમને જ્યાં પણ એવો ડાઉટ લાગે કે અહીંથી બહાર નહીં નીકળી શકું, ત્યાં જવાનું બંધ કરી દો. સરકારશ્રીને મારી અને બીજું પ્રજાને પણ અપીલ છે કે ફાયર સેફ્ટી અવેરનેસને તમારે સ્વીકારવી પડશે, તમારે એને રોજે રોજ તમારા જીવનમાં લેવી પડશે. જેમ હેલ્મેટ જરૂરી સ્કૂટર કે વ્હીકલ ચલાવતા, એમ ફાયર સેફ્ટી જીવવા એનું એજ્યુકેશન લેવું જીવવા માટે જરૂરી છે. તમે સરકારને અરજ કરો કે ભાઈ અમારા અભ્યાસક્રમમાં રાખવા. સરકારને પણ અમારી બિંગ પેશન ફાઉન્ડેશન તરફ એ અરજ છે કે આને એજ્યુકેશનમાં મૂકો, right from the standard five five to college. દરેકે દરેક કોલેજમાં એના એના ધારાધોરણ મુજબ તમે ફાયર સેફ્ટી અવેરનેસ અને પ્રિવેન્શન પર તમે એના અભ્યાસક્રમ તમે લો તો લોકોમાં જાગૃતિ આવશે. આ રાતોરાત આ વસ્તુ ખાલી એનઓસીનું આપણે બીક બતાવીને આપણે કોઈને આપણો નિયમન નહીં કરી શકીએ. આ ઓછામાં ઓછા આજે કામ કરશો ને તો પાંચથી દસ વર્ષે તમારું ગુજરાત રાજ્ય ખરેખર સેફ થશે. આજે કરશો તો પણ પાંચ દસ વર્ષ લાગશે. એટલે રાતોરાત જાગી જવાની જરૂર છે. હવે આમાં વધારે બેદરકારી નહીં ચાલે. અને હું આશા રાખું મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરું કે આ આપણો છેલ્લો અગ્નિકાંડ હોય અને આ આર્થિક આતંકવાદ જે છે ને એ આપણે ખાળવો જ રહ્યો. પ્રજાએ અને સરકારે જોડે રહીને જે આર્થિક આતંકવાદ થાય છે લાંચના નામે, લેવડ દેવડના નામે, વ્યવહારના નામે, એને હું બીજું કશું નથી કહેતો, આર્થિક આતંકવાદ કહું છું. જેવા આવા આતંકવાદીઓ તમારા ધ્યાનમાં આવે એને એનો સામાજિક બહિષ્કાર કરો. પછી ભલે આપણો સગો સંબંધી પણ કે કેમ ના હોય કે આપણા પરિવારનો કોઈ સભ્ય કેમ ના હોય.
તો ચોક્કસથી આ હતા મિલિંદભાઈ. તેમને કહેવું છે કે સરકાર જો તેમનો જે અઠ્યાસી પાનનો રિપોર્ટ છે જે તેમણે દોઢ મહિના પહેલા બનાવ્યો હતો, શું શું બેદરકારીઓ થાય છે, કઈ કઈ જગ્યાએ ફાયર ઇક્વિપમેન્ટ્સનો અભાવ છે જેના કારણે અગ્નિકાંડ થાય છે, જો કદાચ સરકાર આ રિપોર્ટ થ્રુ પણ ગઈ હોત તો આજે મોટો જે અગ્નિકાંડ થયો છે તેનાથી રાજકોટ આજે બચી ગયું હોત. ચોક્કસથી અમે પણ અમારા ચેનલથી આપને અપીલ કરીએ છીએ કે તમારા બાળકોનું ધ્યાન રાખો. તમારા બાળકો દરેક જગ્યાએ ક્યાં ક્યાં જાય છે એ જગ્યાએ ફાયર સેફ્ટીના કારણે, અભાવના કારણે આપના પણ કોઈ પરિવાર સભ્યનો ગુમાવવાનો વારો ના આવે તેનું તમે પણ પૂરતું ધ્યાન રાખો. કેમેરા અજય નીલેવાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો રાજકોટથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટ મનપાના સસ્પેન્ડ થયેલા અધિકારીઓ પર એસીબી દ્વારા